એલ ન્યૂઝ જીતેન્દ્રગીરી ગોસ્વામી. મિત્ર, એલ ન્યૂઝ જીતેન્દ્રગીરી ગોસ્વામી ધાર્મિક ચેનલ છે, આપ જોઈ રહ્યા છો. આપનો બહુ સપોર્ટ મળે છે, આવો નવો સપોર્ટ આપતા રહેજો. મિત્ર, આજે આપણે વાત કરશું કે કોઈ પણ કાર્ય કરીએ તો ક્યાં તોરણ બાંધીએ, બાંધતા હોય ને, તોરણ બાંધતા હોય, મકાન બનાવીએ તો તોરણ બાંધીએ, પછી આપણે કોઈ પણ વસ્તુ સારું કરીએ તો તોરણ બાંધીએ. તો મિત્ર, હું તમને બતાવું છું કે પહેલાં તો આંબામાં ઘણા કહે ને બ્રાહ્મણો કે ભાઈ જાઓ 5 પાન આંબાના લઈ આવો, એની માથે એ લોકો શ્રીફળ મૂકતા હોય, ત્રાંબાનો કળશો હોય. તો પહેલું તોરણ કહેવાય છે આંબાનું. મિત્ર, આંબાનું તોરણ બાંધતા હોય છે. અને બીજું તોરણ તમને બતાવું છું. તો મિત્ર, બીજું તોરણ હોય છે આસોપાલવનું. તમને આસોપાલવ બતાવું છું. આ રીતના આસોપાલવના પાન હોય છે. કોઈ પણ સારું કાર્ય કરતા હોય તો આપણે ઘરની અંદર બાંધતા હોય છે. ધર્મના કાર્યમાં બે વસ્તુ વપરાય છે. આસોપાલવ છે, આસોપાલવ તેમજ આંબાના પાન, આ બંનેના તોરણ ઘરની આંગણે બનતા હોય છે. તો મિત્રો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, એલ ન્યૂઝ જીતેન્દ્રગીરી, ને આવા સમાચાર જોતા રહેજો.
શ્રીલંકામાં એનો પગ છે.